ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! જય જય શ્રી રામ!
દેશના વડાપ્રધાન જ્યારે રાજ્યના મુખ્યમંત્રી થયા તે પછી કાયમ માટે જે વિજય ભારતીય જનતા પાર્ટીનો હોય, એમાં 2 વર્ષ પછી જે આ ચૂંટણીઓ આવી, કોર્પોરેશન, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એમાં લગભગ 1600 જે નગરપાલિકાની જે સીટો હતી એમાંથી 1280 જેટલી આવી. 9 જિલ્લા પંચાયત, નવે નવ જિલ્લા પંચાયત આવી, કોર્પોરેશન પણ આવી. એટલે હું પહેલાં તો આભાર માનું તમામ ગુજરાતના મતદારોનો અને જે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસ ટકાવવા માટે ચૂંટાયેલા પ્રતિનિધિને પણ હું આહવાન કરું કે આપણે આપણી નિષ્ઠાથી આપણે સૌએ સાથે મળી અને ગુજરાતનું ભાવિ, ગુજરાત સારું બને, દેશના વડાપ્રધાનની આબરૂ વધે એવું આપણે સાથે મળીને એવું વિકાસના કામ કરી. મોરબી જિલ્લામાં હળવદમાંથી લગભગ એક સીટ કોંગ્રેસને જઈ અને વાંકાનેરમાંથી 21 સીટ ભાજપને આવી. એટલે લગભગ જે જે ચૂંટણી હતી એનું 90% રિઝલ્ટ, 90-95% રિઝલ્ટ ભારતીય જનતા પાર્ટીનું આવ્યું.